સુરતના હીરાના એકમો કે જેના પર 10 લાખથી વધુની આજીવિકા નિર્ભર છે, તેમાં નોકરીની ખોટ અને પગારમાં કાપને કારણે છેલ્લા 16 મહિનામાં 62 ડાયમંડ પોલિશર્સનો જીવ ગયો છે. ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાત દ્વારા શરૂ કરવામાં આવેલી સુસાઇડ હેલ્પલાઇન 15 જુલાઈથી શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં 1600થી વધુ કોલ્સ પ્રાપ્ત થયા છે. લગભગ 75% કોલર્સ એવા કામદારો છે જેમણે તેમની નોકરી ગુમાવી દીધી છે.
ભારતના સૌથી મોટા એવા સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કામદારોમાં આ વ્યથા અને નિરાશાનું સૂચક છે, જે વિદેશમાં સંઘર્ષનો ભોગ બન્યા પછી એક વર્ષથી વધુ સમયથી સંઘર્ષ કરી રહ્યા છે. પહેલા રશિયા યુક્રેન યુદ્ધ અને પછી ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે શરૂ થયેલી વોર સુરતના હીરા ઉદ્યોગ માટે વિનાશકારી સાબિત થઈ રહી છે. સુરતના હીરાના એકમો કે જેના પર 10 લાખથી વધુની આજીવિકા નિર્ભર છે, તેમાં નોકરીની ખોટ અને પગારમાં કાપને કારણે છેલ્લા 16 મહિનામાં 62 ડાયમંડ પોલિશર્સનો જીવ ગયો છે. રત્ન કલાકારો માટે શરૂ કરવામાં આવેલી હેલ્પલાઇન પર કોલ કરનારાઓમાં અત્યાર સુધી લગભગ 1600 થી વધુ લોકોના કોલ મળ્યા બાદ તમામને હિંમત રાખવાનું જણાવી તેઓનું કાઉન્સિલિંગ કરીને તેઓને ધીરજ રાખવા સમજાવાયા હતા. ભાઈ ટાંક ટાંકે જણાવ્યું હતું કે અમે જાણ્યું કે મંદીના સમયગાળામાં 25,000થી વધુ ડાયમંડ પોલિશર્સે તેમની નોકરી ગુમાવી દીધી હતી.
2 વર્ષથી આ ડાયમંડ ઇન્ડસ્ટ્રી મંદીનો માર સહન કરી રહી હતી. મંદીના મારની અંદર અસંખ્ય કારીગરો બેરોજગાર બન્યા હતા. હાલની પરિસ્થિતિ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની બહુ જ ખરાબ છે. હાલની પરિસ્થિતિની અંદર અમને રોજની ફરિયાદો મળે છે, એના આધારે 50,000થી વધારે લોકો બેરોજગાર છે સુરતની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં. એને ધ્યાનમાં રાખીને અમે સરકારને આવેદનપત્ર પણ આપ્યું હતું, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કે આર્થિક પેકેજ અને આર્થિક મદદ, જે લોકો આત્મહત્યા કરે છે એ લોકોના પરિવારને આર્થિક મદદ મળવી જોઈએ, પ્રતિદીપ યોજના ચાલુ થાય, આ બાબતે અમે આવેદનપત્ર પણ આપ્યું હતું. અને છેલ્લા 16 મહિનામાં 60થી વધારે લોકોએ, ડાયમંડ વર્કરોએ સુસાઇડ કર્યું છે.
યુએસએ એપ્રિલ 2022માં યુદ્ધ પછી રશિયાની અલરોસા ખાણોમાંથી ખનન કરાયેલ રફ હીરા પર પ્રતિબંધો લાદ્યા હતા. ગયા ડિસેમ્બરમાં G7 દેશોએ રશિયામાંથી મેળવેલા હીરા પર પ્રતિબંધ લાદ્યો હતો, જે ભારતમાં પોલિશ કરાયેલા હીરાનો લગભગ 35% હિસ્સો ધરાવે છે. જોકે કેન્દ્રીય બજેટ 2024-25માં સરકારે હીરા ક્ષેત્રને રફ હીરાના વેચાણ પર 2% સમાનીકરણ વસૂલાતમાંથી મુક્તિ આપીને રાહત આપી હશે.